દારૂ અને જુગારનો ધંધો કરનારને કોઈ બાબતનો ડર લાગતો હોય તો એ પાસાનો ઓર્ડર છે. પણ આપણે ત્યાં એવા બહાદુર અને બાહોશ પોલીસ અમલદાર છે કે પહેલાં આ અમલદાર એક બુટલેગર સામે પાસાનો ઓર્ડર કરે છે, પાસાનો આદેશ કલેક્ટર આપે છે અને પછી બુટલેગરને પાસાનો ઓર્ડર બતાડી તેના ખિસ્સા ખંખેરી તેને ફરાર કરે છે. પણ પાપ છાપરે ચડી પોકારે છે, એટલે કે સીસીટીવી પોકારે છે અને આરોપી અને બુટલેગર વચ્ચેનું ગઠબંધન પકડાઈ જાય છે. પોલીસને પૈસા આપી ફરાર થયેલા આરોપીને આખરે રાજસ્થાનમાંથી ઝડપી લેવામાં આવ્યો. આ કોણ ઇન્સ્પેક્ટર છે અને તેની શું છે કથા અને શું છે તેની કુંડળી, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. સરકાર ગમે એટલા પ્રયત્ન કરે અને એન્ટી કરપ્શનના વડા ડૉક્ટર શમશેરસિંહ દાવો કરે ને પ્રયત્ન કરે કે હું આ રાજ્યને ભ્રષ્ટાચાર મુક્ત કરીશ, પણ આ સરકારી અમલદાર ને દરિયા કિનારે પણ તમે ઊભા રાખો તો દરિયાના મોજા ગણવામાં પણ તે કરપ્શન કરી નાખે. એટલા મહાન, એટલા હોશિયાર અને એટલા કુનેવાળા છે. પણ વાત કરવી છે બહુચર્ચિત ભાવનગરની. ભાવનગર દરિયા કિનારે આવેલું છે. ભાવનગર ઘણા બધી રીતે પ્રખ્યાત છે, પણ છેલ્લા સમયથી ભાવનગર પોતાની કુખ્યાતિને કારણે હવે પ્રસિદ્ધ થઈ રહ્યું હોય તેવું લાગે છે. વાત છે ભાવનગરના મહુવાની. મહુવાનો પણ એક ભવ્ય ઇતિહાસ છે, પણ મહુવાનો જે વર્તમાન છે અને કેટલાક પોલીસ અમલદારો છે તેની કહાની બહુ જ રસપ્રદ છે. ઘટના એવી છે કે મહુવાના પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ સાહેબનો દબદબો મહુવામાં ખૂબ સારો. દારૂ જુગાર તો બધે જ ચાલે છે ને ચાલતા રહેશે, તેમાં અમારે કંઈ ટિપ્પણી નથી કરવી, કારણ કે તમે એવું કહેશો કે આ તો મહાભારત અને રામાયણના કાળથી ચાલે છે. આવો જ એક આરોપી જેનું નામ છે વિજય ઉર્ફે ગટ્ટી ગોસાઈ, આનો દારૂનો કારોબાર ધમધમતો ચાલે. એમાં માત્ર વાંક મહુવાના ઇન્સ્પેક્ટર દેસાઈનો કાઢવો નથી, પણ પોલીસ કાયમ માટે બેલેન્સ કરતી હોય છે કે ગુનેગાર ક્યારે પોતાના કરતાં મોટો કદાવર ન થઈ જાય, ગુનેગાર એવું ન સમજવા લાગે કે હું જ સરકાર છું, અને એટલે જ પોલીસ વારે તહેવારે આ પ્રકારના દરોડા પાડતી હોય છે. આજે વિજય નામનો બુટલેગર છે મહુવાનો, તેની સામે એક પછી એક ગુના નોંધાવા લાગ્યા અને નિયમ પ્રમાણે 3 કરતાં વધુ ગુના નોંધાય ત્યારે પાસાની દરખાસ્ત પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા થતી હોય છે. મહુવાના બાહોશ પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ પાસાની દરખાસ્ત કરે છે. નિયમ પ્રમાણે દરખાસ્ત ડેપ્યુટી એસપી, એસપી સુધી જાય છે. આ બંને તેની ઉપર મહોર મારે છે અને ત્યાર પછી જિલ્લાની અંદર પાસાનો આદેશ કરવાનો અધિકાર કલેક્ટર પાસે હોવાથી ભાવનગરના કલેક્ટર પાસે આ દરખાસ્ત પહોંચે છે.
ભાવનગરના કલેક્ટર તેમની સામે મૂકવામાં આવેલા પુરાવાઓ, દસ્તાવેજોને આધારે નક્કી કરે છે કે બુટલેગર વિજય ઉર્ફે ગટ્ટી ને પાસા થવી અનિવાર્ય છે. એટલે પાસાનો આદેશ તારીખ 7 ફેબ્રુઆરીના રોજ થાય છે. ભાવનગરના એસપીને, ભાવનગરના ડીવાયએસપીને કલેક્ટર ઓફિસ દ્વારા જાણ કરી દેવામાં આવે છે. તારીખ 7મીના જ ભાવનગર એસપી ઓફિસ દ્વારા મહુવાના પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈને એક ખાનગી અહેવાલ મોકલવામાં આવે છે, જેમાં એવું કહેવામાં આવે છે કે તમે જે આરોપીની દરખાસ્ત કરી એ વિજયને પાસા હેઠળ અટકાયત કરવાનો ભાવનગરના કલેક્ટરે આદેશ આપ્યો છે, એટલે તેને તાત્કાલિક અટકાયત કરી લો. આ વાત આમ તો બહાર ન આવી હોત, પણ પોલીસ પણ પોલીસ જ હોય છે, કારણ કે પોલીસની અંદર પણ પાછા જાસૂસ હોય છે. આ જાસૂસો સિનિયર અધિકારીઓનું ધ્યાન દોરે છે અને સિનિયર અધિકારીઓ જ્યારે મહુવા પોલીસ સ્ટેશનમાં જઈને પોલીસ સ્ટેશનના સીસીટીવી ચેક કરે છે ત્યારે ભાંડો ફૂટે છે. ભાંડો એવો ફૂટ્યો કે 7મી ફેબ્રુઆરીના રોજ આ વિજય ને પાસાનો આદેશ થયા પછી દેસાઈ સાહેબ 8મીના રોજ વિજયને પોલીસ સ્ટેશન બોલાવે છે. વિજય પોલીસ સ્ટેશનમાં આવે છે અને જાય છે, આવું સીસીટીવી બોલે છે, કારણ કે જેમ અરીસો ખોટું બોલતો નથી એમ સીસીટીવી પણ ખોટું બોલતું નથી. ઇન્સ્પેક્ટર દેસાઈને સવાલ પૂછવામાં આવે છે કે જે આરોપીની પાસા થવી જોઈએ તેવી તમે દરખાસ્ત કરી, દરખાસ્ત મંજૂર થઈ ગઈ અને તમને કહેવામાં આવ્યું કે વિજયને પકડી લો, પણ વિજય તો પોલીસ સ્ટેશનમાં આવીને જતો રહે છે, તમે તેને કેમ પકડતા નથી? તો ઇન્સ્પેક્ટર દેસાઈ સામે પાસે કોઈ જવાબ નથી. તાત્કાલિક આ મામલે એક ઇન્કવાયરી સોંપી દેવામાં આવે છે. ઇન્સ્પેક્ટર દેસાઈને લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવે છે, એટલે કે તમે હમણાં આરામ કરો, કોઈ કામ કરતા નહીં, કારણ કે તમે કામ કરો છો ત્યારે ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે છે, આમ ઉલટું થાય છે. ઇન્કવાયરી શરૂ થઈ ગઈ, પણ સવાલ હતો કે જેનો પાસાનો ઓર્ડર થઈ ગયો તે વ્યક્તિ ક્યાં છે? તો ભાવનગરની લોકલ ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવે છે, લોકેશન મેળવે છે અને ખબર પડે છે કે પોલીસ સ્ટેશનમાંથી નીકળ્યા પછી તરત જ આ વિજય એક ખાનગી માણસ, એટલે કે તેનો મિત્ર હોય છે, તેની કાર લે છે અને કાર લઈને રવાના થઈ જાય છે. આમ પોલીસ પાસે કાર નંબર પણ આવી ગયો હતો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવે છે અને એનું લોકેશન મળે છે રાજસ્થાનના નાથદ્વારામાં. લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાત્કાલિક નીકળે છે, કારણ કે આબરૂનું ધોવાણ થઈ ગયું હતું. હવે આ ધોવાઈ ગયેલી આબરૂને થીગડા મારવાનું કામ ક્રાઇમ બ્રાન્ચે કરવાનું હતું. પોલીસ રાત્રે જ નાથદ્વારામાં 2:30 વાગે પહોંચે છે અને વિજય જ્યાં હતો ત્યાંથી પકડાઈ જાય છે.
હવે જો વિજય મોઢું ખોલે તો ઘણાની જિંદગી અને ઘણાની નોકરી બરબાદ થઈ જાય એ નક્કી છે. પણ હવે જ્યાં સુધી સવાલ વિજય અને ઇન્સ્પેક્ટર દેસાઈનો છે ત્યાં સુધી એણે દેસાઈ પૂરતું તો મોઢું ખોલવું જ પડશે, કારણ કે પાંજરામાં આવ્યા પછી બધા જ પોપટ બોલતા થઈ જાય છે. પોપટને મૂંગું રહેવું પરવડે તેવું હોતું નથી. બુટલેગર વિજય હવે ભાવનગર પોલીસની કસ્ટડીમાં છે. સોમવારે રજા ઉપર ગયેલા ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલ પણ પાછા આવી જશે. ફરી તપાસનો ધમધમાટ શરૂ થશે. જોઈએ આ ઇન્સ્પેક્ટર દેસાઈ સામે ભાવનગરના એસપી કેટલા કડક અથવા કેટલાક નરમ થઈ શકે છે, કારણ કે આ બધી જ ઘટનાઓની આસપાસનું વાતાવરણ પણ ઘણી બાબત ઉપર નિર્ભર રહેતું હોય છે. તો આ ગુજરાત છે, આ Gujarat Police છે જે પહેલાં આરોપી સામે પાસાની દરખાસ્ત કરે છે, પછી આદેશ બતાડી પોતાની જિંદગીને સલામત કરે છે અને પછી આરોપીને કહે છે જા પારેવા ઉડી જા. તો આ સ્ટોરી તમને કેવી લાગી તમે જરૂર કોમેન્ટ બોક્સમાં અમને લખો, કારણ કે તમે કોમેન્ટ બોક્સમાં જ્યારે જ્યારે આ વિશે લખો છો ત્યારે અમારા ઉત્સાહમાં વધારો થાય છે. અમારું બેલ આઇકોન પણ દબાવો, કારણ કે તમે જ્યારે બેલ આઇકોન દબાવો છો ત્યારે પણ અમારી શક્તિમાં વધારો થાય છે. અમારું ફેસબુક પેજ પણ લાઈક કરો, સ્ટોરીને શેર કરો. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.